તો બોટાદમાં શિક્ષકોની બદલી થતા આખું ગામ હિબકે ચડ્યું. ત્યારે ગઢડાના નિગાળા ગામની શાળાના બે શિક્ષકોની થઈ હતી બદલી. ત્યારે વિદાય સમારંભમાં વિદ્યાર્થીઓ પણ ધ્રુસકે ધ્રુસકે રડ્યા. ત્યારે આ રડવાનો વિડીયો પણ વાયરલ થયો છે. ત્યારે કન્યા શાળાના બે શિક્ષકોની બદલી થતા વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં નિલેશ પટેલની બદલી થતા વિદ્યાર્થીઓ ગમગીન બન્યા. ત્યારે બંને શિક્ષકો પણ આંસુ રોકી ન શક્યા હતા અને વિદ્યાર્થીઓને ભેટીને શિક્ષકો પણ રડ્યા હતા. ત્યારે શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા ગીત સાથે નૃત્ય રજૂ કરીને શિક્ષકોને વિદાય આપી હતી. ત્યારે શિક્ષક અને વિદ્યાર્થીઓના આ અનોખા લગાવનો વિડીયો ખૂબ જ વાયરલ થયો છે. તો મહત્વના સમાચાર કહી શકાય બોટાદથી. ત્યારે બોટાદમાં શિક્ષકોને વિદાય સમારંભે શિક્ષકો તેમજ બાળકો હિબકે ચડ્યા. ત્યારે ગઢડાના નિગાળા ગામની શાળાના બે શિક્ષકોની બદલી થઈ, જેના વિદાય સમારંભમાં વિદ્યાર્થીઓ ધ્રુસકે ધ્રુસકે રડ્યા હતા. ત્યારે કન્યા શાળાના બે શિક્ષકોની બદલી થતા વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં નિલેશ પટેલ અને કિરીટ પટેલની બદલી થતા વિદ્યાર્થીઓ ગમગીન બન્યા હતા. ત્યારે બંને શિક્ષકો પણ આંસુ રોકી શક્યા ન હતા અને વિદ્યાર્થીઓને ભેટીને શિક્ષકો પણ રડ્યા હતા. ત્યારે શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા ગીત સાથે નૃત્ય કરીને શિક્ષકોને અનોખી વિદાય આપી. ત્યારે શિક્ષક અને વિદ્યાર્થીઓના આ અનોખા લગાવનો વિડીયો ખૂબ જ વાયરલ થયો છે.